કાપોદ્રા વિસ્તારમાં રોમિયોની ધોલાઈનો મામલો, યુવતીઓએ આપી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ. ત્રણ દિવસથી છેડતી કરતા રોમિયોની જાહેરમાં ધોલાઈ. યુવતીઓએ જાહેરમાં રોમિયોની કરી ધોલાઈ. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં કમ્પાઉન્ડમાં જ છેડતી કરનારની યુવતીઓએ ધોલાઈ કરી. Reporter Prashant Patel, A B forty news, Bardoli.
અમે શનિવારે ઓફિસે આવતા હતા ત્યારે એ વ્યક્તિ, એને તો હવે ભાઈ બી નહીં કહેવાય, કારણ કે એને ભાઈ જેવી મર્યાદા રાખી જ નથી. તો એની માટે એ જે વ્યક્તિ હતો એ અમે આવતા હતા ત્યારે અમને ઊંધા બહુ ખરાબ રીતે ખરાબ વાણી વાપરીને ગયો છે, ખરાબ શબ્દ બોલીને ગયો છે, જે અમારે અહીંયા બોલાય એવું નથી, કારણ કે એના જેવા નાલાયક અમે નથી. એવું રીતના બોલી ગયો છે. તો તે દિવસે બે બેથી ત્રણ વાર યુટર્ન મારી મારીને બોલી ગયો છે. છેલ્લે જ્યારે અમે એને અમને ખબર પડી કે અમને જ બોલે છે અને અમે જ્યારે એને પકડવાની કોશિશ કરી તો એ મેન રોડ ઉપર ચડી ગયો. મેન રોડ પર મેન રોડ ઉપર ચડીને એ વચ્ચેથી જતો રહ્યો, એટલે અમારા હાથમાં નથી આવ્યો. તો અમે તે દિવસે મેં એનો એનો ફેસ બરાબર યાદ રાખેલો હતો કે જે દિવસે મને ભટકાય, જે દિવસે હું એને જોઉં તે દિવસે હું એને પકડીશ. તો આજે જ સવારે અમે ઓફિસ આવતા હતા, સવાર સવા નવની વાત છે, સવારમાં ઓફિસ આવતા હતા ત્યારે એ વ્યક્તિ મેં એમને જો એને જોયા તો મેં મારી ફ્રેન્ડને કીધું કે આ એ જ વ્યક્તિ છે ને. તો અમે એને જઈને શાંતિથી પહેલાં પૂછેલું કે ભાઈ, તમે તે દિવસે હું અમને બોલીને ગયેલા? તો એ અમને અમારી પર ચડી બેઠો કે હું નહોતો ને આમ ને તેમ, દુનિયાભરનું, ને પબ્લિક ભેગી થઈ ગઈ. પછી અમારી પાસે કોઈ ઓપ્શન નહીં હતું. અમે અમારા ઘરેથી બધાને બોલાવ્યું, ભાઈઓને બોલાવ્યું, પછી એ લોકોએ બી સમજાવ્યું, પણ એ તો બી રાજી નહીં થયું. પછી અમે છેલ્લે અમારી પાસે કોઈ ઓપ્શન નહીં હતું ને અમે એને એટલે મારતા મારતા અહીંયા સુધી લઈને આવ્યા ને તો બી.